સુરતના સચિન વિસ્તારમાં જનતા ક્લિનિકના નામે દવાખાનું ચલાવતા અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરને SOG પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કોઈપણ પ્રકારની ડિગ્રી ન હોવા છતાં પણ તે લોકોને દવા આપી પૈસા કમાવાનું સાધન ગણતો હતો. સુરત એસઓજીની ટીમે સચિનના વાંજ ગામ આકાશ કોમ્પ્લેક્ષમાં જનતા ક્લિનિકના નામે દવાખાનું ધરાવતા 27 વર્ષીય નીલોય ઉર્ફે નીલુ વાય બિસ્વાને ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં આરોપી નીલોય ઉર્ફે નીલુ કોઈપણ પ્રકારની ડિગ્રી વગર પોતાના કબજામાં વિલાયતી દવાનો જથ્થો રાખતો હતો. આ સાથે બીમાર દર્દીઓની સારવાર કરી લોકોના જીવન અને શારીરિક સલામતી જોખમાય તે રીતે બેદરકારી રાખતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે નીલોય ઉર્ફે નીલુ વાય સામે આઈપીસીની કલમ 336 તથા ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30, 37 મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો SOG પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવા, ઇન્જેક્શન અને સિરપની બોટલો પણ કબજે કરી હતી. Bureau report, S24 news, Surat.